વાત કરીએ આપણે વાનપ્રસ્થ અવસ્થા એટલે તીર્થાટન કરવાની અવસ્થા. એટલે મન થાય, મન શું થાય? ગંગાજીમાં સ્નાન કરવાનું, યમુનાજીમાં સ્નાન કરવાનું. હવે માની લો કે ગંગાજી પહોંચ્યા, ત્યાં જઈને આમ પાણીને, જળને આમ દૂરથી પહેલા તો જરાક અડ્યા, ઓહો આટલું બધું ઠંડુ પાણી, નવાય? નવાય કે ના નવાય? નવાય ને? નાવ તો તો સારું, નહીં તો ઘણા બધા તો એમ કે મન ચંગા તો કથરોટ મેં ગંગા, આપણે અહીંયા જ નાહી લો, આપણે ક્યાંય નાહવું નથી, ખોટા બીમાર પડવું. સ્નાન કરતા હશો, ડૂબકી લગાડતા હશો, કેટલી લગાડો? મારી, મારા દીકરાની, વહુની, દીકરીની, એવું કોઈને લાગવાનું નથી. તમે કોઈના પણ નામની ડૂબકી લગાડશો, કોઈને લાગવાનું જ નથી. કેમ નથી લાગવાનું? ઘણા બધા કહે ને કે કેમ ના લાગે ભાઈ, દર્શન કરીએ તો ભગવાન હાજરી તો પૂરે. દર્શનમાં બરાબર ભગવાન હાજરી પૂરે, પણ ડૂબકી તો ના જ લાગે. એના માટે જાતે જ જઈને ડૂબકી લગાડવી પડે. આ એક તપ છે. નદીમાં જઈને, કોઈ પણ દેવ નદીમાં જઈને, ગંગાજીમાં, યમુનાજીમાં, નર્મદાજીમાં જઈને સ્નાન કરવું એક તપસ્યા છે. પિકનિક કરવા નથી જતા આપણે, તીર્થાટન કરવા જઈએ છે. અને ત્યારે જ્યારે ગંગાજીમાં જાઓ ત્યારે પ્રભુને યાદ કરી, માં ગંગાને વંદન કરી કલ્પના કરો કે શ્રી હરિના ચરણ નખથી નીકળેલા મહાદેવની જટાજૂટમાં બિરાજમાન ગંગાજીમાં સ્નાન કરનાર ભાગ્યશાળી હોય. લોકોને સ્નાન કરતા જ નથી આવડતું, એમ જશે ને ડૂબકી લગાવીને એને જલ્દી જલ્દી નીકળી ગયા. કેટલા ભાગ્યશાળી છીએ આપણે કે શ્રી હરિના સ્પર્શથી, શ્રી હરિના ચરણ નખથી આ ગંગાજી પ્રગટ થાય મહાદેવના જટામાં, એટલે પછી મહાદેવનો સ્પર્શ એ ગંગાજીના જળને થાય અને પછી એ ગંગાજીનું જળ વહે જેનો સ્પર્શ આપણે કરીએ તો આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે વૈકુંઠ તો જઈશું કે નહીં ભગવાન જાણે, કૈલાસ તો જઈશું કે નહીં ભગવાન જાણે, પણ ગંગાજીનું મળવું, ગંગાજીના દર્શન થવા કે ગંગાજીમાં સ્નાન થવું એ જ આપણા અહોભાગ્ય છે. નર્મદા મૈયામાં સ્નાન કરો, ભગવાન મહાદેવની પુત્રી, ભગવાન શિવના દીકરી છે, ત્યાં જઈને શિવજીને યાદ કરો માત્ર, જો મહાદેવ પ્રસન્ન ના થાય તો.
સ્નાન કરતી વખતે આમ જેમ તેમ જોવાનું, આ વાતો કરવાની ને જરા હી હી હા હા કરવાનું નહીં. સ્નાન કરતી વખતે જ ભક્તિ હોવી જોઈએ, નહીં તો તો શું થાય? જાતે જાતે રસ્તે મેં આ ગયા બુખાર, કે ઓ બાપરે, અહીંયાથી ઠંડી ચડી ગઈ, કે આટલું બધું ઠંડુ પાણી હશે, બીમાર પડી જઈએ, એવી દશા પણ આ કલયુગમાં થઈ શકે. એટલે કોઈ પણ દેવ નદીમાં જઈને તીર્થાટન દરમિયાન સ્નાન કરો તો ભાવથી સ્નાન કરો. પાપ નહીં પરંતુ તાપ નાશની છે ગંગાજી. હા, પાપ ધોવા નહીં જતા. આમ તો કહ્યું છે કે શાસ્ત્રોએ કે પાપોનો નાશ કરે, પરંતુ આપણે તો કેટલા પાપો કરીએ છીએ, ક્યાં ગંગાજીને કહીએ કે અમારા પાપનો નાશ કરો. તાપ હારિણી ગંગાજી. દેહનો કોઈ તાપ છે, મનનો કોઈ તાપ છે, કોઈ ચિંતા છે, માં ગંગામાં, માં નર્મદામાં જઈને સ્નાન તો કરો. નર્મદાજી એટલે આ કલયુગના નદી છે નર્મદા મૈયા, અને માત્ર મૃત્યુ પર્યંત નથી તારતા, જીવતા પણ તારે છે. કે કલયુગની શરૂઆતમાં ઋષિમુનિઓ ભગવાન મહાદેવને પ્રાર્થના કરે કે આ કલયુગમાં અમે ક્યાં રહીશું, કારણ કે કલયુગનો મનુષ્ય એવો કે જે હિમાલયને પણ ખોખલો કરશે. અને આપણે જોઈએ છે ક્યાં સુધી પહોંચી ગયા છીએ આપણે. તો એવા સમયમાં અમે ક્યાં રહીશું? ત્યારે નર્મદાજીના કિનારે અદૃશ્ય સ્વરૂપે દરેકે દરેક ચોર્યાસી હજાર ઋષિમુનિઓને વાસ કરવાનું વરદાન ભગવાને આપ્યું છે. અને દરેકે દરેક ઘાટ પર જશો તો એક એક ઋષિમુનિના નામથી તમને ઘાટના દર્શન થશે, ત્યાં ઋષિઓના નામ પર મંદિર મળશે, શિવાલય મળશે, નારાયણના મંદિર મળશે. એટલે જ્યારે જાઓ સ્નાન કરવા તો હૃદયમાં એ ભાવથી કે ઋષિમુનિઓના આશીર્વાદ, પરમાત્માના આશીર્વાદ અમારા પર વરસે, એ ભાવથી સ્નાન કરવું.